પંચાયતમાં રજૂ કરવામાં આવ્યા, કોઈ સભ્યને પૂછવામાં આવ્યું નહીં અને અમારા ઠરાવ લખાણા છે અમારા વગાણ પૂછ્યા સિવાય.
વડનગર તાલુકાના છાબલિયા ગ્રામ પંચાયતમાં ઠરાવ વિરુદ્ધ સભ્યોનો વિરોધ, તપાસ કરીને ઠરાવ રદ કરવાની માંગ, ઉપસરપંચ સહિત સાત સભ્યો અસંતોષિત. છાબલિયા ગ્રામ પંચાયતની બે નવેમ્બરની બેઠકમાં પંચાયત હસ્તકના વિકાસ કાર્યો અને વિવિધ યોજનાઓના કામોને લઈને કેટલાક ઠરાવો મંજૂર કરાયા હતા. આ ઠરાવોમાં સરપંચને કામો કરવા માટે અધિકાર આપવામાં આવ્યા હોવાના મુદ્દે વિવાદ ઊભો થયો છે. ઉપસરપંચ સહિત કુલ આઠ સભ્યોએ આ ઠરાવો વિરુદ્ધ લેખિત વિરોધ નોંધાવીને જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે. સભ્યોનું કહેવું છે કે આ ઠરાવો અમારી જાણ વગર અને અમારી સહમતિ વિના પછીથી લખવામાં આવ્યા છે. તલાટી કમ મંત્રીને પૂછતા કહ્યું કે એક એક ઠરાવ લખવામાં સભ્યોને પૂછવામાં આવતું નથી. વિકાસના કામ અને વહીવટી મંજૂરી માટે ઠરાવ કર્યા છે. સભ્યોએ જણાવ્યું છે કે તેઓ આ ઠરાવ સાથે સહમત નથી અને ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું હેઠળ આ ઠરાવ રદબાતલ કરવામાં આવે તેવી માંગ કરી છે.
છે એટલે લેડીઝ તો પંચાયતમાં આવે જ છે, એ એ વસ્તુ બરોબર છે, પણ એનો વહીવટ બાદરજી કરીને છે, રાય કરે છે ભાઈ. એમના જેઠ છે એ રાય વહીવટ કરવામાં, અને અમારા અંગાથી બધી ચર્ચા એમના જેઠ જ કરી આ બાદરજી. ભાઈ લેડીઝ આવે છે ખરી, પણ એ તો બિચારી બેહી રહેશે, વહીવટ બાદરજી જ કરે અને તલાટીમાં સામેલ છે.
સભ્યોનું કહેવું છે કે જરૂરી જણાશે ત્યારે તેઓ અધિકારીઓ સમક્ષ વ્યક્તિગત રીતે નિવેદન આપવા તૈયાર છીએ. આ મુદ્દે ગામના સામાજિક આગેવાન ભવાનજી ઠાકોરે જણાવ્યું કે સરપંચ શીતલબેન જસવંતજી ઠાકોરે અમે સભ્યોને ઠરાવ બાબતે અમે સભ્યોને વિશ્વાસમાં લીધા નથી અને એમના જેઠ બાદલજી ઠાકોર પંચાયતનો વહીવટ ચલાવી રહ્યા છે. સ્થાનિક સ્તરે આ ઘટનાને લઈને ચર્ચાઓ ગરમાઈ છે, કારણ કે છાબલિયા ગામમાં સરપંચ હાલ વડનગર તાલુકાના સરપંચ એસોસિએશનના પ્રમુખ પણ છે અને તેમના જ ગામના આઠ સભ્યો વિરોધ કરી રહ્યા છે. હવે અધિકારીઓ દ્વારા શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહ્યું.
અમે ગ્રામ પંચાયતમાં જે આવેદન આપ્યું એમાં પંચાયતની જે બે નવે મિટિંગ સભ્યોની ભરેલી હતી, પરંતુ એમાં કોઈ ઠરાવ કરવામાં આવ્યો નહોતો. અને આ કામોની જે સરપંચને કામ કરવાની સત્તા સોંપવાનો ઠરાવ એમને કર્યો એ તલાટી અને ભાઈ સરપંચ વતીથી પેલા બાદરજી છે એ બેને ખાનગી રાહે એ પાછળથી ઠરાવ કરી અને એમને બીજા બધા કામોની મંજૂરી વહીવટી કાઢી નાખી. એટલે સભ્યોનું કોઈને ધ્યાને નથી.
એના માટે અમે વિરોધ કરીએ છીએ કે ભાઈ, તમારા સભ્યોને પૂછવું તો પડે જ ને. સભ્યોને ના પૂછો, તમે તમારી રીતે કરેલો બધો, સભ્યોની મિટિંગ ભરવાની આવતી નથી. એટલે એના કે તમારે જો અરજીઓ કરવી હોય કરી દેજો. તલાટીને કીધું કે ભાઈ, તમે કોને પૂછીને ઠરાવ કર્યો? એટલે કે અમારા સભ્યોને પૂછવાનું આવતું જ નથી, એ એ તો કે અમારા ઉપરથી ઓર્ડર થાય એટલે અમારે ઠરાવ કરવો પડે. તો મેં કીધું સભ્યોની ડેપ્યુટી સરપંચની જરૂર શું છે ભાઈ? આવા તો ઉદ્દેશ જવાબ આપે છે. અને બાદરજી કીધું કે ભાઈ, તમારે જેટલી અરજીઓ કરવી હોય એટલી કરી દો, એમાં કોઈ ફરક પડવાનો નથી. એટલે મેં કીધું સર, તમે તમારું કરો અમે અમારું કરીએ, બરાબર.
ની અંદર હાલ.
પંચાયતની અંદર લેડીઝ ઠીક છે, એટલે લેડીઝ તો પંચાયતમાં આવે જ છે, એ એ વસ્તુ બરોબર છે, પણ એનો વહીવટ બાદરજી કરીને છે રાય કરે છે ભાઈ. એમના જેઠ છે એ રાય વહીવટ કરવામાં, અને અમારા અંગાથી બધી ચર્ચા એમના જેઠ જ કરી આ બાદરજી. ભાઈ, લેડીઝ આવે છે ખરી, પણ એ તો બિચારી બેહી રહે છે, વહીવટ બાદરજી જ કરે.
પંચાયત એટલે રજૂ કરવા માટે આવ્યા. અમને કોઈ જાણ સિવાય તલાટી અને સરપંચ ભાઈ બાદરજી આ બે અમને વગણ પૂછે ઠરાવ કરીને આલવામાં આવ્યો છે. કોઈ પૂછ્યા વગર કોમના ઠરાવ કરીને એમને ચાલુ કરી દીધું, માલ ઉતાર્યો છે. સભ્યોને કોઈ જાણ નથી, કડિયા પોલીસ સરપંચને જાણ નથી.
એ ઠરાવ રદ થવો જોઈએ.
હા, એ ઠરાવ સાહેબ રદ થવો જોઈએ.